ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા અને આપણી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. હવે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે એટલે આપણી પાસે બધા સાધનો અત્યારે ફ્રી છે. જેમ કહેવાય એમ કહેવું તો કહેવાય મોટર, પંપ, પછી નોઝલું, પછી આ રીતે જે ટપકની બધી નળીઓ, એ બધી લગભગ અત્યારે આપણી પાસે હાવ એકદમ ખાલી ખમ પડી છે. અને આપણા પશુપાલન મિત્રો પણ આ રીતે દેશી જુગાડ કરી અને ઓલું કરી શકે છે. કેમ કે હવે જો આ ખેડૂતો આ રીતે દેશી જુગાડ નહીં કરે તો આપણા પશુપાલનો ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાનથી રહી શકશે નહીં. કેમ કે હવે ખેડૂતોએ જાગૃત થવું પડશે અને પશુપાલન મિત્રોએ પણ બધાએ જાગૃત થવું પડશે. એટલે એક મારો આ દેશી જુગાડ તમારે બધાને દેખાડવા માટે મેં આ વીડિયો મૂકેલો છે. એમાં તો તમારે નહીં જેવો કંઈ ખર્ચો તો થશે નહીં. જો તમારી પાસે પંપ હોય તો પંપની જે આપણી એક નળી હોય એ બહાર કાઢી અને મૂકી દેવાની, જે આપણું પાણી ફેંકવાની નળી હોય એ, અને બીજી નળી જે આપણે પંદર લીટરનો પંપ હોય, સોળ લીટરનો પંપ હોય એ ભરી દેવાનો. એટલે એ તમારે જે ફેંકવાની નળી છે એમાં આ રીતે જેટલા જેટલા જ્યાં પશુપાલન હોય એની ઉપર ઉપર ફુવારા ગોઠવી દેવાના. અને બીજી રીત, જો એ તમારી પાસે ન હોય તો નહીં જેવા ખર્ચોમાં તમને પ્રેશર પંપની નળી પણ મળી જાય છે, જે દસ રૂપિયા પંદર રૂપિયા મીટર હોય છે. નહીં જેવા ખર્ચોથી તમારું પશુપાલનને આ એક ઉનાળાના તાપમાનથી સો ટકા રાહત થાય એવો મારો દેશી જુગાડ છે. એમાં આમ ગણીએ તો અમારા બાળકો પણ આનંદ માણી રહ્યા છે આ જોઈને. અને તમે પણ આ રીતે જો મારા વીડિયો જોઈ અને એ દેશી જુગાડ કરશો અને મને કોમેન્ટમાં જરૂર કહેજો કે અમે દેશી જુગાડ કર્યો અને નહીં જેવા ખર્ચોમાં થઈ ગયો. મારે તો આ ખર્ચો થયો નથી, કેમ કે મારી પાસે બધી નળીથી માંડી મોટર ને બધોય સામાન મારી પાસે હતો. એટલે હું ખેડૂત મિત્રોને કહેવા માટે આ વીડિયો મૂક્યો છે. એટલે જરૂર પશુપાલન મિત્રોએ અને ખેડૂત મિત્રોએ આ દેશી જુગાડ કરી અને સો ટકા એ વીડિયો જોઈ અને સલાહ મેળવી અને આગળ સો ટકા આ રીતે કરે એ મારી ખેડૂત મિત્રોને બધાને ભલામણ છે કે આપણા ઉનાળાના સમયમાં બધાય પશુ જનાવરો અને રાહત મળે અને આ રીતે એક નહીં જેવા ખર્ચોમાં થઈ જાય છે. એટલે હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા. જો મારો આ વીડિયો ગમ્યો હોય તો એક વખત મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ આ વીડિયો ગમ્યો હોય તો આગળ ફોરવર્ડ કરજો. નમસ્કાર મિત્રો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, સો ટકા તમને ફાયદો થાય છે, કેમ કે પશુ જો તમારે તંદુરસ્ત રાખવું હોય તો આ એક દેશી જુગાડથી જ થઈ શકે છે. એનું કારણ છે કે પશુ એકદમ તપલું ન થવા દેવું હોય તો આ દેશી જુગાડ કરીને જ કામ કરવું પડશે. જય જવાન, જય કિસાન.